બગવાડા ખાતે કયા ગુનામાં રીઢા આરોપીની આંતરરાજ્ય ધાડપાડુ ગેંગ ઝડપાઈ? વલસાડ એલસીબીએ બગવાડા નજીક એક બંગલામાં લૂંટના ઈરાદે સાધનો સાથે સજ્જ થઈ ભેગા મળીને આવેલા લૂંટારૂ ગેંગના છ રીઢા ગુનેગારને ધારદાર હથિયાર અને સોના ચાંદીના જથ્થા સાથે લૂંટને અંજામ આપે તે પહેલા ઝડપી લીધા. પારડી પોલીસ સ્ટેશન અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો ગુનો ઉકેલાયો. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમીના આધારે એક Swift car number R J three six C B two five three સેવનમાં કેટલાક ઇસમો સવાર થઈ લૂંટના ઈરાદે બગવાડા વિસ્તારમાં ફરી રહ્યા હોવાની માહિતી સાંપડી હતી. તે અંતર્ગત પોલીસે વોચ ગોઠવતા બાતમીવાળી કાર આવતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી ધારદાર હથિયાર સહિતના સોના ચાંદીના ઘરેણાં તેમજ વજન કાંટા અને જીઓ રાઉટર અને પેનડ્રાઈવ સહિત અનેક ચીજવસ્તુઓ મળી આવી હતી. કારમાં સવાર છ જેટલા ઈસમોની ધરપકડ કરી હતી. પકડાયેલ તમામ ઈસમો રીઢા ગુનેગાર છે, જેમાં ત્રણ ઈસમો સામે ગંભીર ગુનાઓ નોંધાયા છે, જેમાં એક ચાલીસ જેટલી ફોર વ્હીલર કારની ચોરીમાં સંડોવાયેલો આરોપી છે, તો અન્ય ટ્રિપલ મર્ડરના કેસમાં સંડોવાયેલો આરોપી છે. પોલીસે દિનેશ જગદીશ પ્રસાદ ગોપીલાલ માલી, રહેવાસી જોધપુર, ગોવિંદ કિશનલાલ મેઘવાલ, રહેવાસી નાગોર, રાજસ્થાન, રાજેન્દ્ર રોગનાથ બાવરી, રહેવાસી વિજયનગર, રાજસ્થાન, ધનરાજ કૈલાસ બલાઈ, રહેવાસી અજમેર, રાજસ્થાન, કાળુ લાલરામ બાવરી, રહેવાસી રાજસ્થાન, મુકેશ મોહનલાલ મેઘવાલ, રહેવાસી રાજસ્થાનની ધરપકડ કરી છે. જેમની પાસેથી પોલીસે છ પોઈન્ટ ચાલીસ લાખની કિંમતનું સોનું તેમજ પિસ્તાલીસ હજાર ત્રણસો ચોવીસની કિંમતનો ચાંદી, એક સ્વિફ્ટ કાર જેની કિંમત રૂપિયા પાંચ લાખ, આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા દસ હજાર નવસો સાહીઠ, ચાર મોબાઈલ, લોખંડના સળિયા, ઘાતક હથિયાર, પેનડ્રાઈવ મળી કુલ રૂપિયા બાર લાખ વીસ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. નોંધનીય છે કે પકડાયેલ આરોપી પૈકી મુકેશ મોહનલાલ મેઘવાલ સામે રાજસ્થાન રાજ્યના ચાલીસથી વધુ ફોર વ્હીલર ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો હોવાની કબૂલાત કરી છે, જ્યારે દિનેશ જગદીશ પ્રસાદ માલી રાજસ્થાનના બિલારા પોલીસ સ્ટેશનના ટ્રિપલ મર્ડરના ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આમ વલસાડ જિલ્લા એલસીબી દ્વારા જિલ્લામાં ધાડપાડુ ગેંગ ધાડ લૂંટને અંજામ આપે તે પહેલા તેઓને બગવાડા નજીકથી દબોચી લેવામાં સફળતા મળી છે.
વલસાડ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચને ખૂબ મોટી સફળતા આંતરરાજ્ય ધાડપાડુ અને લૂંટ કરતી અને ઘરફોડ કરતી ગેંગને પકડવામાં સફળતા મળી છે. વલસાડ જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચના સહદેવસિંહ અને કુલદીપસિંહ જે બે પોલીસ કર્મીઓ છે, એમને જે એક પાક્કી બાતમી મળી હતી કે પારડી પોલીસ સ્ટેશનનો જે બગવાડા વિસ્તાર છે એમાં એક આરજે પાસિંગ ગાડી છે, એમાં શંકાસ્પદ ઈસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે આવ્યા છે. એ પાક્કી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એમની આખી ટીમ, અલગ અલગ ટીમો આ ગાડીને પકડી પાડવા માટે લાગી ગયેલી હતી. ગાડીને પકડી પાડવામાં, સ્વિફ્ટ ગાડી જે છે આરજે પાસિંગને પકડી પાડવામાં સફળતા મળી હતી અને ગાડીમાં જે છ વ્યક્તિઓ હતા એમની અંગઝડતી કરતા અને ગાડીને પૂરેપૂરી તપાસ કરતા અંગઝડતીમાં પોતાના પેન્ટના ખિસ્સામાં સોય દોરાથી સીવેલા એવા અઠ્યાસીથી નેવ્યાસી ગ્રામ સોનું, પાંચસો ગ્રામ ચાંદી એમની અંગઝડતીમાંથી મળ્યા છે અને સાથે સાથે એમની પાસેથી રોકડા અગિયાર હજાર રૂપિયા મળ્યા છે. ટોટલ ચાર મોબાઈલ વીસ હજાર રૂપિયાના મળ્યા છે. અને આની સાથે સાથે ઘરફોડ કરવા માટે અને લોકોને મારી નાખવા માટે જે સાધનો ઉપયોગ કરી શકાય એવા છરી, સળિયા, પાઇપો, જે ઘરના નકુચા તોડવા માટેના જે સાધનો છે એ સ્ક્રૂ ડ્રાઈવર, ટોર્ચ, બધી જ વસ્તુ રાત્રિ દરમિયાન ઘરફોડ કરવા માટે ઉપયોગમાં કરવામાં તમામ સાધનો એમની પાસેથી મળી આવ્યા છે. એક ખૂબ મોટી સફળતા ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં મળી છે સફળતા. આ તમામ આરોપીની જો વાત કરીએ તો આરોપી દિનેશ જગદીશ માલી એ પાલી જિલ્લાનો છે, ગોવિંદ મેઘવાલ નાગોર જિલ્લાનો છે, રાજેન્દ્ર બાવરી એ બ્યાવર રાજસ્થાનનો વતની છે, ધનરાજ છે એ પણ બ્યાવર રાજસ્થાનનો વતની છે અને કાળુ બાવરી એ એ જિલ્લા ટોંકનો વતની છે અને એક મુકેશ મેઘવાલ છે એ પાલી જિલ્લાનો છે. દિનેશ, ગોવિંદ અને મુકેશ આ ત્રણે ત્રણ આરોપીઓ એકબીજાને ઓળખે છે અને ગોવિંદના કહેવાથી રાજેન્દ્ર, ધનરાજ અને કાળુ આ બીજા ત્રણ આરોપીઓ આ લોકો સાથે આ ગેંગમાં જોડાયેલા હતા. દિનેશ, ગોવિંદ અને મુકેશ આ ત્રણે ત્રણનો ખૂબ જ મોટો ગુનાહિત ઇતિહાસ છે. દિનેશ ગત વર્ષે બે હજાર બાવીસમાં જ મર્ડર કેસમાં તેર વર્ષની સજા કાપીને છૂટેલો છે. એની વિરુદ્ધમાં ત્રણ જેટલા મર્ડરના ગુનાઓ છે અને સાથે સાથે અસંખ્ય ઘરફોડ ચોરીઓ અને લૂંટના દસથી વધુ ગુનાઓ છે. એ જ રીતે ગોવિંદ ઉપર પણ સાતથી આઠ જેટલા ઘરફોડ અને લૂંટના ગુનાઓ છે અને એ જ રીતે મુકેશ ઉપર પણ અસંખ્ય વાહન ચોરીના, એના પૂછપરછ પ્રમાણે ચાલીસ જેટલી વાહન ચોરીમાં અગાઉ પકડાયેલો છે રાજસ્થાનમાં અને સાથે સાથે સાત જેટલી લૂંટ અને ઘરફોડમાં એ પકડાયેલો છે. દિનેશ, ગોવિંદ અને મુકેશે પ્લાન કરીને અન્ય ત્રણ આરોપીને બોલાવીને આ લોકોએ અજમેરથી વીસમી જૂનની આસપાસ એમની આ સફર શરૂઆત કરેલી હતી અને ગુજરાત રાજ્યના ગાંધીધામ જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લા, બનાસકાંઠાના પાલનપુર, એટલે ગાંધીધામ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા આ ત્રણ જિલ્લાઓમાં ઘરફોડ ચોરાયેલાની કબૂલાત આપે છે. સાથે સાથે ત્યાંથી આગળ આવતા એમણે અન્ય જિલ્લાઓમાં પણ ઘરફોડ કરી હોવાની કબૂલાત આપે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.